તિલકવાડા તાલુકાના રામપુરી નજીકથી પસાર થતી અશ્વિન નદીનો બ્રિજ પાણીમાં થયો ગરકાવ. રામપુરી પીછીપુરાથી ઉતાવળીને જોડતો મુખ્ય રસ્તો થયો બંધ. તિલકવાડા તાલુકાના રામપુરી ગામ નજીકથી અશ્વિન નદી પસાર થાય છે અને સામે કાંઠે પીછીપુરા ગામ આવેલું છે. આ બંને ગામ વચ્ચે અશ્વિન નદી ઉપર નીચી સપાટીનો બ્રિજ આવેલો છે. હાલ પડી રહેલા ભારે વરસાદને પગલે અશ્વિન નદીમાં ભારે માત્રામાં પાણીની આવક થઈ છે, જેના કારણે અશ્વિન નદી ઉપર આવેલો બ્રિજ પાણીમાં ગરકાવ થયો છે અને રામપુરી અને પીછીપુરા વચ્ચેનો રસ્તો બંધ થતાં સામે કાંઠે આવેલું પીછીપુરા ગામ સંપર્ક વિહોણું બન્યું છે. હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહીને પગલે છેલ્લા 2-3 દિવસથી ગુજરાતમાં અને નર્મદા જિલ્લામાં ભારે વરસાદ પડી રહ્યો છે. નર્મદા જિલ્લામાં આજે હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેના કારણે ગઈકાલ મોડી સાંજથી સતત વરસાદ પડી રહ્યો છે અને ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદને પગલે નસવાડી તરફથી આવતી અશ્વિન નદીમાં ભારે માત્રામાં પાણીની આવક થઈ છે. આ નદી તિલકવાડા તાલુકાના રામપુરી ગામ નજીકથી પસાર થાય છે. નદી ઉપર બ્રિજ આવેલો છે, જે ખૂબ નીચી સપાટીનો હોવાથી દર વર્ષે બ્રિજ પાણીમાં ગરકાવ થાય છે અને સામે કાંઠે આવેલા પીછીપુરા ગામના સંપર્ક વિહોણું બને છે. આ રસ્તો રામપુરીથી પીછીપુરા થઈને ઉતાવળી ચોકડી તરફ જતો મુખ્ય રસ્તો છે. રાત દિવસ આ રસ્તા ઉપર લોકોની અવરજવર થતી હોય છે. પીછીપુરા ગામના બાળકો પણ રામપુરી ગામની શાળામાં ભણવા માટે આવતા હોય છે, પરંતુ હાલ આ બ્રિજ પાણીમાં ગરકાવ થતાં રસ્તો બંધ થયો છે અને સામે કાંઠે આવેલું પીછીપુરા ગામ સંપર્ક વિહોણું બન્યું છે.